હેલો ગાઈસ, તો મારી ચેનલમાં તમારું સ્વાગત છે અને હું લઈને આવી ગઈ છું સ્વીટ ડીશ મોરૈયાની ખીર. તો ચલો જોઈએ એની રેસિપી, એકદમ ટેસ્ટી એન્ડ ઇઝી. રેગ્યુલર મોરૈયો આવે જે કરિયાણા મોલમાં ઇઝીલી અવેલેબલ હોય છે, એ જ મેં યુઝ કર્યો છે. તો અહીંયા મેં બે ચમચી મોરૈયો લઈ લીધો છે અને મેં એને વ્યવસ્થિત બેથી ત્રણ પાણીએ ધોઈ અને આપણે એને અડધા કપ પાણી ઉમેરી અને દસ મિનિટ માટે પલાળીને મૂકી દઈએ. તો મોરૈયો પલળે ત્યાં સુધીમાં આપણે ડ્રાયફ્રૂટ કટ કરી લઈએ. તો મેં અહીંયા બદામ, કાજુ અને મોળા પિસ્તા લીધા છે. તમે કિસમિસ પણ ઉમેરી શકો આમાં. તો અહીંયા મેં કાજુના ટુકડા કરી લીધા છે અને પિસ્તા અને બદામની મેં કતરણ કરી લીધેલી છે. ખીર થઈ જાય પછી આપણે એમાં ઉપરથી ઉમેરવાનું છે. અને અહીંયા મેં અડધી ચમચી અધકચરી ખાંડેલી ઇલાયચી પાવડર લઈ લીધેલો છે, જેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને અહીંયા મેં ત્રણ ચમચી જેટલી ખાંડ લીધેલી છે. પછી તમે આપણા ઘરમાં જેટલું ખાતા હોય એટલું વધારે ગળ્યું ઓછું કરી શકાય. અને એક ગ્લાસ મેં અહીંયા દૂધ લીધેલું છે. અને મોરૈયો આપણો ત્યાં સુધીમાં પલળી ગયો છે, દસ મિનિટ થઈ ગઈ છે. હવે મોરૈયાનું એકદમ પાણી કાઢી લેવાનું છે. અને હવે એક પેનમાં આપણે મોરૈયો એડ કરી દઈએ. ગેસની ફ્લેમને લો જ રાખવાની છે. મોરૈયો ઉમેરાઈ જાય પછી અડધો જ ગ્લાસ આપણે દૂધ ઉમેરવાનું છે, આખું ગ્લાસ ઉમેરવાનું નથી. અને આ રીતે એને કોન્સ્ટન્ટ સ્ટાર્ટિંગમાં ચલાવતું રહેવાનું, જેથી મોરૈયાના લમ્સ ના રહે અને એકદમ એને લમ્સ ના રહે એટલું વ્યવસ્થિત ચલાવ્યા કરવાનું છે. અને ગેસની ફ્લેમને આપણે લો જ રાખવાની છે. આ ખીર બનતા ટોટલ દસ જ મિનિટ થાય છે, કારણ કે આપણે સામાન્ય દસ મિનિટ ઓલરેડી પહેલાં પલાળેલો હતો. તો હવે આપણે જેટલું દૂધ ઉમેર્યું હતું એ અડધું થઈ ગયું છે અને હવે અડધો ગ્લાસ જે દૂધ આપણે રાખેલું હતું એ ઉમેરી દેવાનું છે, કારણ કે સામો આપણો હજી ચડ્યો નથી. અને હવે એકદમ દૂધને કોન્સ્ટન્ટ લો ફ્લેમ પર ચલાવ્યા જ કરવાનું છે આપણે. આ ખીર બનાવવી ખૂબ જ સહેલી છે. અને પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે અડધું દૂધ ઉમેર્યા પછી. અને હવે આપણે ચેક કરી લઈએ કે આપણો સામો ચડી ગયો છે કે નહીં. તો આ રીતે આંગળીમાં સામો એકદમ મેશ થઈ જાય તો આપણી ખીર તૈયાર છે. એકદમ આપણો સામો મેશ થઈ ગયો છે, ચડી ગયો છે દૂધમાં, એટલે આપણી ખીર તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એમાં ખાંડ ઉમેરી દઈએ અને ખાંડ ઉમેર્યા પછી એને કોન્સ્ટન્ટ બેથી ત્રણ મિનિટ ચલાવતું રહેવાનું છે, કારણ કે ખાંડ ઓગળશે અને ખીર પતલી થતી જશે. એટલે તમે જોઈ શકો છો આ રીતે એકદમ પતલું થઈ ગયું છે દૂધ. હવે આને બેથી ત્રણ મિનિટ ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે ચલાવતું રહેવાનું છે. હવે બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો જે આપણું દૂધ હતું એ જ રીતે ઘટ થઈ ગયું છે. તો અહીંયા ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે અને અહીંયા મેં અડધી ચમચી ઇલાયચી પાવડર ઉમેરી દીધો છે અને એક ચમચી મેં અહીંયા ઘી ઉમેરી દીધું છે. આ બે ગેસ બંધ કર્યા પછી જ ઉમેરવાનું છે અને એકદમ વ્યવસ્થિત આપણે મિક્સ કરી લઈએ. આ ગેસ બંધ કર્યા પછી ઉમેરીએ એટલે એની સુગંધ અને સ્વાદ બે જળવાઈ રહે છે.
તો તૈયાર છે મોરૈયાની એકદમ ટેસ્ટી ખીર. તો આ શ્રાવણ મહિનામાં તમે પણ બનાવો અને પૂરી ફેમિલીને ખવડાવો અને મને કોમેન્ટમાં બી જણાવો કે કેવી બની હતી. બાકી હા, મને ને મારા હસબન્ડને બહુ જ ભાવી હતી, એકદમ યમી બની હતી અને મસ્ટ ટ્રાય this recipe. તો તૈયાર છે મોરૈયાની ફરાળી ખીર. તો મારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ બી કરો અને શેર બી કરો, જેથી મારા આવનારા વિડીયો તમારા સુધી પહોંચતા રહે. અને હા હા, મસ્ટ ટ્રાય this recipe યાર.